એટલે ભજનના રસ્તે લઈ જાય. એટલે તો જો ભજનમાં રહે ભરપૂર, સંગ તું કરો તો તમે એવા નહીં કરો. એટલે કેટલા વિશાળ પુરુષો હતા. મેં હું ઘણી વખત કર્યો, નારાયણ બાપા ચોવટિયા અમારે હનુમાન ચાલીસા કરવા આવતા હતા. નારાયણ બાપા ઘણી વખત કે યોગી મહારાજ એમ કે કે તું એ ગોદડિયા બાપાને તું તારી ઘરે પધરામણી કરજે, તું જાય છે? તો કે ના ના. તો કે તારા ગામમાં બાપા પધારે છે, એનું આશ્રમ છે. નારાયણ બાપાને કે તું ગોદડિયા બાપાને તારી ઘરે પધરામણી કરજે, તું પગે લાગવા જાય. ત્યાં યોગી બાપા કોઈ અહીંયા એ કેટલો આપણા બારડામાં સમજણ બહુ છે રમેશ, કીધા જેવું નથી, સમજણ બહુ છે. એમ બધા રામવાડીમાં એક કંઈક કંઈક નગારું વાગે એક થાય, બધા રામવાડી. કોઈ એમ ન કે અમે આ સ્વામિનારાયણ ધર્મપાળીએ છીએ, અમે હવેલી વાળા છીએ, એવું કોઈ, બધા હાજર થઈ જાય છે ને. અરે બારડાની ક્યાં વાત કરો, માણસો હાજર જ થઈ જાય છે ને, માણસો હાજર થઈ જાય છે ને. સબ ધર્મ બીજો એકેય નહીં ભાઈ, નહીં નહીં નહીં, એક ધર્મ બીજો એકેય નહીં. જ્યારે ભગવાન ભગવાન મળશે, ભગવાન મળશે, મળશે તો ક્યારે જ મળશે. ગરુડ પુરાણમાં અમારે શિવદાદા ગરુડ પુરાણ વાંચે, કોઈ મરી જાય ને એટલે શિવદાદા ગરુડ પુરાણ વાંચે. ગરુડ પુરાણમાં એવું લખ્યું છે, એક શ્લોક છે, હું ભગવાન પોતે કહે છે કે હું લાકડાની મૂર્તિમાં નથી, હું પથ્થરની મૂર્તિમાં નથી, હું કાષ્ઠની મૂર્તિમાં નથી, હું ધાતુની મૂર્તિમાં નથી, તો કે હું ક્યાં છું? કે મારા ભક્તની જ્યાં ભાવ જાગે એમાં હું છું. એટલે એટલે હું કયા કરું, હું તો કથામાં કહું કે જેટલા વોલ્ટેજના હરિરામ બાપા ત્યાં છે ને, એમ એટલા જ વોલ્ટેજના હરિરામ બાપા ઘનશ્યામ મહારાજની સાથે છે. એટલા જ વોલ્ટેજના ઘનશ્યામ મહારાજની એટલો જ હનુમાન દાદો, એટલો જ હનુમાન દાદો અને એવો જ હરિરામ બાપા ઘનશ્યામ બાપુની સાથે છે. આવો, તમારા પૈસા નથી પડી ગયા, વ્યાજ સહિત લઈ જાઓ, પણ આંખમાંથી મેળ કાઢો, મેળ કાઢો, નહીતર ગિરનાર દેખાતો બંધ થઈ જશે. નિજ મન મુકુર સુધાર મન. હું તો માને કોઈ દી પોતાના છોકરા ભારે પડ્યા એવું કઈ સાંભળ્યું તમે? હે, માને પોતાના સારા એ સાધુ કોને કહેવાય? ઈ ફાટે પણ ફૂટે નહીં, એનું નામ સાધુ. હે, મને મને મારો બાપ, મારો બાપ, મારા બાપને આ આ માંગુકિયા ને વિરાણી આ બધા ભાભાઓ હતા ને, મારા બાપને મારા બાપને દીકરો કે દીકરો કે અને આવા આટલી ઉંમરના આ વડીલો, આ માંગુકિયા, વિરાણી, આ બધાના આ પટેલો, આ બધા તમે આ ઘનશ્યામ બાપુએ કેવા દિવસો જોયા છે. મારા બાપને દીકરો કે, પણ ઈ બધા સિત્તેર હેતેર એસી એસી વર્ષના ઈ ડોહા ઈ ઘનશ્યામ બાપુને પગે લાગતા હતા. વિચાર કરો, હે મારા બાપને તો પણ એ આ બધા એનો અર્થ એ છે, એનો અર્થ હું શું કામ કહેવા, એનો અર્થ એ છે કે ઘનશ્યામ મહારાજ જાગૃત છે, આ તમે પગે પાંચ રૂપિયા ખિસ્સામાં રાખ્યા નાખ્યા એ વાત જો જુદી છે, પણ ખાલી અમારા ગામનો સાધુ છે ને કોઈ હાથ પગે લાગ્યા છે ને, એટલે ઘનશ્યામ મહારાજની બહુ જવાબદારી છે, બહુ જવાબદારી છે, બહુ જવાબ. બેંકમાં જ્યાં લાખો રૂપિયા તમે મૂક્યા અને છાપામાં સમાચાર આવે બેંક ઉઠી ગઈ તો શું દશા થાય? તમારી શ્રદ્ધા છે. આ શ્રીરામ જયરામ હું અહીં ગાઈ રહ્યો છું, સતત ગાઈ રહ્યો છું. જો આ બધા અમે સતત હું આ કરી રહ્યો છું. શું કામ? કે મને ગામે મને પ્રેમ આપ્યો છે. જેણે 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 મને આ સાધુ તરીકે જોયો છે ને, એને તમે પ્રેમ મને ઓછો નથી આપ્યો. અને હું પણ તમારી ડિપોઝિટ થાપણ સલામત રાખી બેઠો છું અને વ્યાજ સહિત આપવા માટે. એટલે એટલે હિંમત ને હિંમત કેમ આવી? હિંમત વાળો તો હનુમાન છે, પછી હિંમત. હે? પણ આ બધું આ અકસ્માત નથી, આ બધું થવાનું જ હોય છે. અંદર અંદર મારો પ્રેમ, અંદર મારો ભાવ છે કે ભાગું તો મારી ભૂમિકા લાગે ને બોરિંગ ઝીલે નહીં ભાર. હે મારે મારે હું સ્વામી સચ્ચિદાનંદ આવતા હતા ને, સત્તા આપણે સનાતન આશ્રમમાં સ્વામી સચ્ચિદાનંદ પધારતા હતા, બરાબર? દયાનંદ બાપુ સમાધિમાં હતા. પછી ઈ એમ કહેતા, અને બહુ સાચું છે, જીવરાજભાઈ ઓળખે તો એ અમારા ભાઈના ખૂબ પધારતા. તો સ્વામી સચ્ચિદાનંદે એમ કહ્યું, હું આવું ઈચ્છું છું બહુ. તો શું ઈચ્છું છું? આ દ્રશ્ય ઈચ્છું છું. શું કામ? કે એને એમ કીધું, સાધુની સાધુ ભગવાનનું કામ કરવું હોય તો તમે જગતથી તમે દૂર ભાગો, અને કા જગત તમારાથી દૂર ભાગે ને તો ભગવાનનું કામ નહીં થાય, ભગવાનનું કામ નહીં થાય. જગત સાધુ આગળ આવે.